જય માતાજી મિત્રો. તો એક આપણે માં આશાપુરા માતાના મઢે યા જે પગપાળા યાત્રા ચાલી રહી છે, એમાં એક એવા ખૂબ જ મહેનતી કઠિન માનતા કહી શકાય એવી માનતા લઈને જઈ રહ્યા છે ભાઈ. તો ભાઈ, તો પહેલાં તો આપણે એનું નામ પૂછીએ. શું નામ તમારું ભાઈ?
અશોકભાઈ ચૌહાણ.
અશોકભાઈ ચૌહાણ. ક્યાંથી આવો છો?
ચોટીલાની ઓલી બાજુ, સાયલા તાલુકાના ઢેઢુકી ગામ.
વાહ, ચોટી ઢેઢુચી મતલબ ઠાંગા વિસ્તાર, અજમેર એ બાજુ.
એ નહીં, ડોળિયા પાસે.
હા હા, ડોળિયા પાસે. ઓહો, તો ઘણો દૂર ડોળિયા પાસેથી આવે છે. તો માનતા લઈને કેટલા દિવસ ચાલતા ચાલે?
પાંચમો દિવસ છે આજ.
પાંચમો દિવસ છે. અને હવે કેટલા દિવસ ચાલશો કે પહોંચે?
બસ 2 દિવસ.
2 દિવસમાં પહોંચી જશો?
હા, પહોંચી જ જાય ને.
વાહ ભાઈ, જેટલું 10 કિલો.
10 કિલો.
તો મિત્રો જોઈ રહ્યા છો, જે 5 દિવસથી ચાલે છે અને 2 દિવસમાં પહોંચી જાય છે માતા આશાપુરા માતાના મઢે. અને 10 કિલો જે હાકલનો વજન છે, તો આપણે તો મિત્રો ખાલી હાથમાં બોટલ હોય ચાલતા હોય તો પણ આપણને તકલીફ થાય છે. તો આ ભાઈની શ્રદ્ધા જોઈને ધન્યવાદ કહેવાય અને માતાજીની શક્તિ કહેવાય, એક શક્તિનું રૂપ કહેવાય એવું પણ કહી શકાય, કારણ કે માતાજીનો પર્વ આવી રહ્યો છે અને એ દરમિયાન મા આશાપુરા માતાના મઢે જઈ રહ્યા છે. તો બીજું કંઈ કહેવા માગો છો?
બા માતાજીની કૃપા વાળા કાંઈ ન થાય.
તો માતાજીની કૃપા તો છે જ એવું અમને જોયું એટલે મેં એ પાછા વળ્યા.
કાંઈ થાકાય ન લાગે ને કાંઈ ન થાય.
તો એટલે મેં પાછા વળ્યા, માતાજીની કૃપા છે જ ને. તમે તમારી માનતા આપણે માતાજીને પ્રાર્થના કરી કે ખૂબ જ સારી એવી વ્યવસ્થિત અને વગર થાકે આ મોજમાં માતાજીના ગુણગાન ગાતા પૂરી થાય એવી માતાજીને પ્રાર્થના કરીએ.
હા, મોજથી ને જ હાલ્યા જાય.
જય માતા, જય માતા.
જય માતાજી.
ચલો, જય.
હા.